જય માતાજી મિત્રો, કેમ છે બધા મજામાં? તો આજની નવી recipe લઈને આવ્યા છે આપણે. Manchurian બનાવવાનું છે ગ્રેવીવાળું. તો સામગ્રી પહેલાં તમને બતાવી દઈ. આપણે કુબી લીધી છે વજનમાં કિલો એક, ગાજર, શિમલા મરચાં, ડુંગળી, ઝીણા મરચાં, આદુ. આપણે કરી આગળની તૈયારી હવે બધી. તો ખમણી આપણે લઈ લીધી છે. તો કુબીને આપણે ખમણવાની આવે તો સૌથી પહેલાં ખમણી લઈ. મોટી ખમણી લીધી એ રીતે આનાથી. બધી કુબીને આપણે આ રીતના ખમણી નાખશું. કુબી આપણી બધી ખમણાઈ ગઈ છે અને અંદરનો ભાગ આ કાઢી નાખ્યો. ચારે બાજુ આપણે ખમણી નાખી હતી કુબીને. આ રીતના બધી કુબી આપણી ખમણાઈ ગઈ સરસ એવી. તો 200 ગ્રામ આપણે ગાજર લીધું છે, ગાજરને પણ ખમણી નાખશું કુબી ભેગે. કુબીને ગાજર આપણે ખમણાઈ ગયા છે, એમાં નાખી દઈશું મીઠું, ચમચી જેટલું નાખી દઈશું મીઠું અને બરાબર કરી નાખશું મિક્સ આ રીતના હાથેથી, જેથી કરીને વધારાનું પાણી બધું નીકળી જશે. 10 મિનિટ આને રેસ્ટ આપવાનું છે, ત્યાં સુધી આપણે બીજી કશું તૈયાર. આ રીતના આપણે બધું મિક્સ કરી નાખીએ પહેલાં કુબીને અને ગાજરને, જેથી કરીને મીઠું ભરી જાય, પાણી બધું એક્સ્ટ્રા નીકળી જાય કુબીમાંથી. તો બે ગાંઠ એટલે આપણે લસણ લીધું છે અને એક ટુકડો આદુનો લીધો હતો, એની બનાવી નાખશું આપણે પેસ્ટ. 10 મિનિટ આપણે રાખી હતી કુબીને અને ગાજરને, એનું પાણી બધું કાઢી નાખશું આ રીતના નીચે હાથમાં દાબીને. આ રીતના હશે બધું વધારાનું પાણી નીકળી જશે, જેથી કરીને આપણે લોટ ઓછો ખપે. તો આ રીતે બધા આપણે લાડવા વાળ લેશું. ખમણ આ રીતે બધા આપણે લાડવા વાળ લીધા છે, પાણી કાઢી લીધું છે. આટલું પાણી નીકળ્યું એક્સ્ટ્રા એનું. મેન પાણી કાઢવાનું કારણ એ જ કે લોટનું પ્રમાણ ઓછું ખપે, જેથી કરીને કડક ના બની જાય આપણા Manchurian, એટલા માટે આપણે પાણી કાઢી લેવાનું હોય છે બધું. આપણે યુઝ કરી લેશું આનું. જે આપણે લાડવા બહાર કાઢ્યા હતા, બનાવ્યા હતા કુબીના, લઈ લઈશું મોટા વાસણો, એમાં આપણે કરી લઈશું આના મસાલા. લોટ આપણે બે લઈ લીધા છે. કોર્નફ્લાવર લીધો છે લોટ 100 ગ્રામ અને 500 ગ્રામ મેંદાનો લોટ, કેટલો જોઈએ એ પ્રમાણે નાખશું આપણે. તો પહેલાં એક ચમચી જેટલા આપણે મરી ખાંડેલા છે એને નાખી દઈશું. આદુ લસણની પેસ્ટ, એક મોટી ચમચી આપણે લીલા મરચાંની પેસ્ટ અને કાશ્મીર મરચું એ પણ 1.5 ચમચી જેટલું નાખી દઈશું. અને 100 ગ્રામ કોર્નફ્લાવર લીધો છે અને મકાઈનો લોટ કહેવાય, ઘણાને ખબર નહીં હોય અને મકાઈનો લોટ કહેવાય, પણ આપણે મકાઈનો લોટ દર ઘરે દર આવી ના ચાલે. જોતા પ્રમાણે આપણે મેંદાનો લોટ નાખી દઈએ. અત્યારે વજનમાં 500 ગ્રામ લોટ છે. આપણે બધું આપણે કરી લઈશું બરાબર મિક્સ. પાણી કાઢી નાખ્યું એટલે આપણે લોટનું પ્રમાણ ઓછું ખપશે. આ રીતના બધાને આપણે મસાલાને મિક્સ કરી નાખીએ.
લોટ આ રીતના આપણો તૈયાર થઈ ગયો છે. 5 કિલો જેટલો મીંડાનો લોટ ખપ્યો એટલે મીંડાનો લોટ ચાલે, પણ એનાથી જરાક કડક થાય. અને કોર્નફ્લાવર નાખી મકાઈનો લોટ, એનાથી સોફ્ટ એવા બને. આ રીતના આપણે લોટ રાખ્યો છે, ઠેરવું બને એ રીતના. જોઈ શકો તમે કલર. તેલ આપણે ગરમ થવા મૂકી દીધું છે, ત્યાં સુધી આપણે બનાવીને એના બોલ્સ આ રીતના નાના નાના બનાવશું, મીડિયમ સાઇઝના. આ રીતના એકદમ વરી જાય એવા છે. પાણી ના કાઢી તો ઢીલા પણ બને, ડાયરેક્ટ ભજીયા જેમ તરી શકીએ. પણ આ રીતે આપણે પાણી કાઢ્યું એટલે આ રીતના બોલ્સ બનાવી લઈશું પહેલાં. તેલ આપણું આવી ગયું છે મીડિયમ. આ રીતના બોલ્સને બધાને તરી લેશું આપણે ધીમા તાપે એકદમ. આ રીતે એક ઉપર આપણે નાખતા જઈશું બધા. જેટલા તેલનું પ્રમાણ આવે એટલું પ્રમાણે નાખી દેવાના આપણે. ફેરવવાના નથી પાત્રા, આપણે એને એમને પાકવા દેવાના છે. આપણે ફેરવી લેશું આને. આવો જારો લેવાનો, આની લેવાનો, ડાયરેક્ટ ઓલો તૂટી જાય. તો આસાનીથી થઈ જાય. જો પેલા હલાયા નતા એટલા માટે ફેરવી નાખશું બધાને એકદમ. આ ટાઈપના થયા છે આપણા, જોઈ શકો તમે. તો કાઢ લેશો આપણે બહાર આવે. 5થી 7 મિનિટ જેટલું પાકવા દીધું. આ રીતના જો કલર આખો ચેન્જ થઈ ગયો. બહાર આપણે આ રીતના બધા Manchurian આપણે તળી લેશું. ચાર આપણે ડુંગળી લીધી હતી અને એક ટુકડો આદુનો, અને ઝીણું આપણે કટિંગ કરી લેશું. ઝીણી ચોપ કરવાની છે આપણે આને. શિમલા મરચું લીધું છે આપણે, એને પણ ચોપ કરવાનું છે મીડિયમ સાઈઝનું. ડુંગળી આદુ આપણે થઈ ગયા છે ચોપ. શિમલા મરચાને કરી લઈએ. Manchurian સરસ છે, આપણે બોલ્સ બની થઈ ગયા છે તૈયાર. બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ. આ રીતના તમે જોઈ શકો છો, બહારથી એકદમ ક્રિસ્પી. વઘાર માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો પેલા ડુંગળીને આદુ નાખી દઈશું. બરોબર તેલમાં પાકવા દેવાનું. કેપ્સિકમ મરચાં અને કોબીનું કટિંગ ઝીણું એને પણ આપણે નાખી દઈશું, જેથી કરીને ભેગું પાકી જાય. બરોબર પાકવા દઈશું તેલમાં આ રીતના. મરચાની પેસ્ટ, લીલા મરચાની, થોડુંક આદુ ઉપરથી ખમણી નાખી દઈશું આપણે. Green chilli sauce, dark sauce, red chilli sauce, બધું કરી નાખશું બરાબર મિક્સ, પાકવા દઈશું. એક મોટી ચમચી શેજવાન સોસ, એક ચમચી કાશ્મીર મરચું કલર માટે, 2 ચમચી વિનેગર.
કુબીનું પાણી જે આપણે કાઢ્યું હતું એક્સ્ટ્રા, એ પાણી બધું નાખી દઈશું ગ્રેવી માટે, જેથી કરીને ગ્રેવી સારી એવી થઈ જાય. ગ્રેવીને બરોબર આપણે પાકવા દેવાની છે. સોસ બધા નખાઈ ગયા આપણે. 2 ચમચી આપણે કોર્નફ્લાવર લીધો છે, જેથી કરીને ગ્રેવી આપણે સારી એવી થાય તો પાણીમાં નાખી દઈશું. ગાંઠાના રીતના આપણે ઓગાળી નાખશું બરોબર એક રીતના. ગ્રેવી આપણે ઉકળવા લાગી છે તો ટમેટા સોસ આપણે નાખી દઈશું એક વાટકી એક, 2 થી 3 ચમચી મોટી જેટલી. ફ્લાવરનું પાણી, જેથી કરીને આપણી ગ્રેવી સારી ઘાટી બને અને સારી એટલા માટે આપણે થિકનેસ સારી સારી થિકનેસ રાખી છે. આ બધા બોલ આપણે બનાવ્યા હતા, બોલને નાખી દઈશું બધા. Manchurian બનીને થઈ ગયું આપણું તૈયાર, એને ઉતારીશું આપણે નીચે. તો લીલી ડુંગળીથી આપણે ગાર્નિશિંગ કરવાનું છે. ગાર્નિશિંગ કરી નાખી મંચુરિયનને. તો Manchurian આપણું બનીને થઈ ગયું તૈયાર. બાઉલમાં આપણે સર્વ કરી લઈશું મંચુરિયનને. તો Manchurian આજનું આપણે બનીને થઈ ગયું છે recipe તૈયાર, પરફેક્ટ માપ સાથે, પરફેક્ટ રીત સાથે આપણે બનાવ્યો છે. આજની recipe તમને સારી લાગી હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.